D N T V, a leading local news channel of Vadodara.
પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ પર અમૃત સ્ટેશન યોજના હેઠળ કુલ સોળ સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ સ્ટેશન ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને સોમવારના રોજ માનનીય વડાપ્રધાન વર્ચ્યુઅલ રીતે પંદરસો જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ કરવામાં આવશે, જેમાં ડભોઈના પણ ઓવરબ્રિજનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ રેલવે સ્ટેશન ખાતે વડાપ્રધાનશ્રીના યોજાયેલા વર્ચ્યુઅલી કાર્યક્રમમાં છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, રેલવેના ઉચ્ચ અધિકારીઓ, નગરપાલિકાના પ્રમુખ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો તેમજ ભાજપ સંગઠનના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વડોદરા મંડળ ખાતે આ સ્ટેશનોના પુનઃ વિકાસ માટે લગભગ પંદર ભારતીય રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ માટે કટિબદ્ધ છે, જેથી નાગરિકો અને રેલ યાત્રીઓને વધારે સારી આધુનિક સુવિધાઓ મળી શકશે, જેથી સ્થાનિક ગામડા અને શહેરોનો પણ વિકાસ થઈ શકશે અને યાત્રીઓની રેલ યાત્રા આરામદાયક થઈ શકશે. આ સ્ટેશનોના વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ કરવાની યોજના પણ છે, જેથી તેનો ઝડપથી લાભ મળી શકે. આ યોજનાઓને આવકારી અંદર ઓવરબ્રિજમાં કેટલીક ખામીઓ છે તે અંગે ધ્યાન આપવામાં આવ્યું છે. નવા રંગરૂપમાં ડભોઈ રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ તેમજ ઓવરબ્રિજ, ક્રોસ વેઇટિંગ રૂમની વ્યવસ્થા તેમજ આગામી સમયમાં ડભોઈ રેલવે સ્ટેશન ખાતે તમામ ટ્રેન ઊભી રહે અને ટિકિટ અહીંયાથી જ મળી રહે તેમજ મુસાફરોને સગવડ મળે તેવી વ્યવસ્થા કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.
તો.
Welcome song, स्वागत गान करेंगे। बहुत बहुत धन्यवाद। आदित्य, राहिल गोहिल नाच और मान्या मिस्त्री यहाँ पे आएंगे। कड़िया तनाज और मान्या मिस्त्री।
के लिए हुए अथक और समग्र प्रयास, नए भारत की रेल को आधुनिक कलेवर देने के।
ले लीजिए। हाँ, अभी मान्या मिस्त्री ज्यादा है। साथ ही राज्य में अब कई वंदे भारत ट्रेन चल रही है। लगभग सभी प्रमुख मार्गों पे ये चल रही है अपने।
આજે પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં એકતાલીસ હજાર કરોડ જેવી માતબર રકમ, પાંચસો ને ચોપન રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ અને પંદરસો જેટલા ઓવરબ્રિજ અને અંડરપાસના લોકાર્પણો આજે અહીંયા માન્ય મોદી સાહેબે દિલ્હીથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. વર્ષો પછી આ દેશને આટલી મોટી રકમનું બજેટ રેલવેમાં ફાળવવામાં આવ્યું. અહીંયા આજે ડભોઈ એટલે કે દર્ભાવતી રેલવે સ્ટેશન પર આ કાર્યક્રમ કરવામાં આવ્યો. મારી સાથે અહીંના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ મહેતાજી, સાથે નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉપસ્થિત થયા. આ બજેટ થકી દરેક રેલવે સ્ટેશનોને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે. જે પહેલાંની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓએ વધારે પસંદ કરે છે. એનું કારણ એક જ કે આ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકાર્ય છે. માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવીએ છીએ કે આટલી મોટી માતબર રકમ દેશ માટે પણ.
આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે, જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ. કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું, ત્યારે હું મોદી સાહેબનો આભાર માનું છું. ખાસ કરીને આજે વડોદરા અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા, નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો, સાથે જ ડભોઈ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે. કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે, કેટલીક ઠેકાણે કામગીરી બરોબર નથી થઈ, આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે. પણ દર્ભાવતીનો ડભોઈ રેલવે સ્ટેશન એક જમાનામાં નેરોગેજ ટ્રેનોનું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું. ફરીવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે. થોડાક વખત પહેલાં જ બત્રીસ કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડભોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે. અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ ને ઓવરબ્રિજ બેવની સગવડ કરવામાં આવી છે. લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન ડભોઈને મળ્યું છે. અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઊભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એવી રજૂઆત પણ સાંસદ સભ્ય દ્વારા પણ કરવામાં આવી છે, મારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમલ થશે. પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે. ત્યારે આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.